રેતી ખનનનો પર્દાફાશ કરનાર રિપોર્ટર અને કેમેરામેન ઉપર જીવલેણ હુમલો. વડોદરામાં ખાનગી ન્યૂઝ ચેનલના રિપોર્ટર અને કેમેરામેન ઉપર હુમલાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર પત્રકાર વડોદરા તાલુકાના કોટણા ગામ ખાતે રેતી ખનનનું કવરેજ કરવા અર્થે પહોંચ્યા હતા. તે વખતે લીઝ ધારક ભગતસિંહ અને પંદર જેટલા તેના સાગરીતોએ મળી કવરેજ કરી રહેલ ટીમ ઉપર હુમલો કર્યો હતો, જેથી ઈજાગ્રસ્ત રિપોર્ટર અને કેમેરામેનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ઉપરોક્ત બનાવ અંગે ફરિયાદના આધારે નંદેસરી પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાની કોશિશ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી.